શક્તિ વાવાઝોડાની શું અસર છે અને ગુજરાત પર તેની શું સ્થિતિ જોવા મળશે? ખાનગી હવામાન એજન્સી વિન્ડીના માધ્યમથી જાણીએ તો જે શક્તિ વાવાઝોડું છે, ચોક્કસપણે તેની શક્તિ હવે નબળી પડી છે. હવામાન વિભાગે પણ કહ્યું છે, 3 કિલોમીટરની ઝડપે જે આ શક્તિ વાવાઝોડું જે છે ત્યાંથી તે ધીરે ધીરે આગળ વધી રહ્યું છે અને ત્યારબાદ જે 6 તારીખથી તે યુટર્ન લેશે, તે ધીરે ધીરે આગળ વધી રહ્યું છે. આ આજની જે સ્થિતિ છે, આજની સ્થિતિની આપણે વાત કરીએ. જો આવતીકાલની સ્થિતિની વાત કરીએ તો ધીરે ધીરે જે વાવાઝોડું જે છે તે ત્યાંથી આગળ વધી રહ્યું છે, પરંતુ રાહતના સમાચાર એ છે કે જે ગુજરાત છે, ગુજરાત પર તેની અસર જે છે નહિવત જોવા મળશે. જે કાંઠાનો વિસ્તાર છે, દરિયાકાંઠાનો વિસ્તાર છે, ત્યાં પવન સાથે વરસાદ ખાબકી તેવી પણ શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે, પરંતુ જે ભારે પવન સાથે વરસાદ ખાબકવાની શક્યતા છે અથવા તો વાવાઝોડું આવવાની શક્યતા છે તે સદંતર નહિવત છે. હાલ ઓમાનથી 220 કિલોમીટર દૂર છે, પરંતુ જે કાંઠાના વિસ્તાર છે તે કાંઠાના વિસ્તારમાં પવન સાથે વરસાદ, સામાન્ય વરસાદ ખાબકી શકે છે. કોઈ ચિંતાના સમાચાર નથી, હવામાન વિભાગે આ માહિતી આપી છે. આ સાથે જ જે શક્તિ વાવાઝોડું છે, ધીરે ધીરે તેની જે શક્તિ છે તે નબળી પડી રહી છે. આ જે પરિસ્થિતિ છે તે આવતીકાલની પરિસ્થિતિ છે. હવે ધીરે ધીરે આ વાવાઝોડું જે છે તે નબળું પડશે. જો 7 તારીખની વાત કરવામાં આવે તો 7 તારીખે જે વાવાઝોડું છે તે ચોક્કસપણે 6 તારીખેથી યુટર્ન લઈ લેશે અને 7 તારીખે પણ જે તેની શક્તિ છે તે સદંતર નબળી જોવા મળશે. જે પિંક કલરનો એટલે કે ભારે વંટોળ જેવો ભાગ હતો તે હાલ અત્યારે સદંતર નથી જોવા મળતો. 7 તારીખ એટલે કે ગુજરાત પર તેની અસર જે છે તે ધીરે ધીરે સાવ એટલે સાવ નહિવત થઈ જશે.